મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, વૃદ્ધોની પારાવાર સમસ્યા હોય છે. એમાંની એક જાણીતી અને ખૂબ પ્રચલિત એવી સમસ્યા છે નબળાઈ. વૃદ્ધો માટે અભિશાપ રૂપ છે. તો એના માટે તમે બધાએ નામ સાંભળ્યું છે અખરોટનું. તો પંદર ગ્રામ જેટલા અખરોટના મીંજ અને પંદર ગ્રામ જેટલી કાળી દ્રાક્ષ એને મિક્સ કરી ખૂબ ચાવી અને માથે જો ગાયનું દૂધ લેવામાં આવે તો વૃદ્ધો માટે એ આશીર્વાદ સમાન નીવડે છે. કારણ કે અખરોટ છે એનામાં જીવની શક્તિ ખૂબ છે, ગાયનું દૂધ પણ સંપૂર્ણ ખોરાક છે અને દ્રાક્ષ એ તમામ રીતે વૃદ્ધોને નબળાઈ માટે ફાયદાકારક છે. તો આનાથી ખૂબ સરસ પરિણામ મળે છે.